રીતુલ પણ હૂતો હે. એ તો આંખી ઉઘાડે છે, પણ બહાર નીકળવા નથી થતું લાગતું. રીતુલ, રીતુલ આવ, બહાર નીકળવા નથી થતું બટા? હે એ શું બધા વાડી વી ગયા તો આમે હોડ ગરમ હોય ને એટલે એને બહાર નીકળવું એમ નથી થતું. હા ઋષિ, રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને જો અત્યારમાં આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. જો મસ્તના ફ્રેશ થઈ ગયા છે. અત્યારમાં થોડીક ઠંડી એ છે વધારે, પણ તોય આપણે ગરમ પાણી કરીને નાહી લીધું છે. અને અત્યારે જો હવે આપણે જવાનું છે કામે. અત્યારમાં આજ તો આપણે કંઈ વાડીએ જવાનું છે નહીં. અને જાની મમ્મીની વાડીએ વીએ ગયા છે મોટા ભાઈને બધાય. આજ આપણે કાંઈ ગયા નથી, કીધું મારે નાહવું છે એટલે કીધું હું અહીંથી કારખાને પાદરો વિયો જાઉં એટલે મોડું ન થાય. એટલે આજ આપણે ગયા નથી વાડીએ. અને એ તો બધા વીએ ગયા છે. અને એ જે બધા છોકરા હુતા છે, ખાલી એક જો ઋષિકા એક જાગી છે. હા ઋષિકા, જાગી ગઈ તું? બીજા જાનવીની ક્યાં હુતા હજી? ઠીક, અહીંયા નવલ હુતો છે હજી. આ રૂમમાં જો જાનવી હુતી છે, મોટા ભાઈ રૂમમાં જો અહીંયા જાનવી હુતી છે. અને આ રૂમમાં જો રીતુલ પણ હૂતો હે. એ તો આંખી ઉઘાડે છે, પણ બહાર નીકળવા નથી થતું લાગતું. રીતુલ, રીતુલ આવ, બહાર નીકળવા નથી થતું બટા? હે એ શું બધા વાડી વી ગયા તો આમે હોડ ગરમ હોય ને એટલે એને બહાર નીકળવું એમ નથી થતું. હા ઋષિકા, ટાઈટ આવતી હોય એટલે હો. એ ઊભો થયો, ઊભો થા, ઊભો થા રીતુલ, હું જો નાઈ આવ્યો હોતન. તો આપણે મસ્ત મજાના નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થાય ને હવે આપણે વ્યા જઈએ કામે. અને રીતુલ પણ હવે જો મોઢું ને એવું ધોઈ નાખે એટલે એ પણ ફ્રેશ થઈ જાય. હા રીતુલ, મોઢું ધોવા જવું ને હવે? હે તો ઋષિકા એને બાવડું ઝાલીને બહાર લઈ જાય છે.
માતાજીને રામ રામ બધાને. તો જો આજ તો આપણે કાંઈ વલોગ બનાવવાનો ટાઈમ હતો નહીં અને આપણે સવારમાં તો જીરું લીંદવા જતા રહ્યા હતા, એટલે અત્યારે જો બપોરા પાણી કરવા વાડી આવતા રહ્યા છે. અને આપણે તો જો અત્યારે ઢોરના નીણ પૂળા પણ કરી વાળા અને ઢોરે તો નીણ હોતન ખાઈ લીધી છે. તો જો અત્યારે તો અમુક તો બેસી ગયા છે હોતન અને અમુક અમુક હજી ખાય છે. પાલો નાખ્યો તો એટલે અત્યારે તો પાલો બધા ખાઈ ગયા છે. હમણાં તો આપણે 2 દિવસથી કાંઈ ઢોરનું બહુ નીણ પૂળા કરવા આવવાનો ટાઈમ નથી રહેતો. દાદા વાડીએ હોય એટલે ઢોરના નીણ પૂળાને એવું બધું કરી વાળે અને ઢોરની ઉપાધિ આમ આપણે ન હોય. અને હમણાંથી તો પંખુબેન આવે છે જીરું લીંદવા, એટલે આપણે સવારમાં તો વહેલા એની ભેગા વ્યા જઈએ છીએ. એટલે જો વાસીદું હોત અને આપણે પીડું છે, વાસીદું કાંઈ કરતા નથી હમણાંથી. જો વાસીદીના ઢગલા હોત ને હમણાં પીડા છે.
અને આપણે જો આ ઢાળિયામાં તો આપણે વાસદું કરી નાખવી છે, કારણ કે ના તો આપણે રોજ ઢોર અંદર બાંધવાના હોય હાંજે, એટલે આપણે વાસીદું તો ત્યાં તો આપણે કરવું પડે. અને આ બહાર તો પીળું રહે તો હાલે, અને એટલે અમે બહાર કાંઈ વાસીદું કરવી નહીં અને અંદર આપણે કરી નાખવી. એ પણ વાસીદું અંદર ફરજામાં આપણે કરવાનું હોય તોય સાંજનો ટાઈમ મળે છે વાસીદું કરવાનો. અને આજ તો જો મારા જેઠાણી વહેલા વી આવ્યા હતા, એટલે એને બપોરે વાસીદું કરી વાળ્યું છે, એટલે અત્યારે તો કાંઈ વાસીદું કરવાનું છે નહીં. અને આપણે જવાનું છે હવે દાદાના એક જોડી કપડાં છે, તો આપણે દાદાના કપડાં ધોવા જવાનું છે. તો સારું હાલો તો આપણે કપડાં ધોઈ આવીએ હવે. અત્યારે તો જો આપણે પડામાં વાડી આવતા રહ્યા છીએ અને જાનવી પપ્પા હોતન આવતા રહ્યા છે કામેથી. તો જો એની ગાડી તો અહીં પડી છે, ની હોતન આવી છે. કામેથી આવતા રહ્યા?
હા, ફળની ગોણ લેતો આવ્યો.
ફોન ગોણ તમે લાવ્યા?
હા.
ઠીક, સારું. ફોન કર્યો તો?
સવારમાં કીધું તું ભાઈ કે ખોળની ગોણ લઈ જવાની છે, એટલે કીધું વાંધો નહીં. તો અત્યારે એ ખાતરની ગોણ લઈને આવે છે ને હું ખોળની ગોણ લઈને તો એ ખાતરની થેલી લઈને આવતો.
ઠીક. તો જો ભાઈ હોતન ખાતર લઈને. અત્યારે જો આપણે ડોલું લઈને આવતા રહ્યા છીએ ઢોર દોવા. તો જો આપણે ડોલું પણ તૈયાર છે. તો આપણે જો હવે ઢોર દોવાના છે, તો આપણે ઢોર દોઈ લેવી પહેલાં, અને પછી આપણે ખોળને એવું દેવાનું છે. અને જો પાડાને તો શરૂ થઈ ગયું છે રણકવાનું, એને તો ખબર પડી જ ગઈ છે કે હવે ડોલું લઈને આવ્યા છે તો હવે દોવાના જ છે.
તો અત્યારે જો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.